હાય ફ્રેન્ડ્સ, આજે આપણે જે રેસીપી જોવાના છીએ એ મારા દાદી હંમેશા બનાવતા આ એક પ્યોર ગામઠી નાસ્તો છે. તમારા ઘરમાં જે મોટા હશે એમને તો ખૂબ જ ભાવશે, પણ નાના જો ખાઈ લેશે તો એમને પણ ખૂબ જ ભાવશે. આજે આપણે બનાવીશું વઘારેલો બાજરીનો લોટ. તેને બાજરીના લોટનું ખીચું પણ કહી શકાય છે. અને કઢાઈમાં ચાર ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. એની અંદર વન ટીસ્પૂન અડદ દાળ એડ કરી શેકી લેવાની છે. પિંક એવી શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. હલકી પિંક થઈ ગઈ છે. હવે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. રાઈ જીરું તતડ્યા એટલે ચપટી હિંગ એડ કરીશું. હવે તેની અંદર વન ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીએ, જે મેં ખલમાં જ વાટીને લીધા છે. અને મરચું છે તીખું લીલું એક નંગ, ત્રણ કળી લસણ અને ટુકડો આદું વાટવામાં લીધેલું. હવે સાંતળી લેવાનું છે, વધારે બ્રાઉન નહીં કરીએ, સતળાઈ ગયું છે. એની અંદર એક નંગ ગાજર છીણીને એડ કરી લેવાનું છે. ગાજરને પણ સાંતળી લઈશું. બે મિનિટમાં સરસ ગાજર સંતળાઈ જાય છે અને ગાજરની જગ્યાએ તમે ઝીણી કટ કરેલી ડુંગળી છે અથવા કેબેજ, કેપ્સિકમ કંઈ પણ વેજીટેબલ લઈ શકો છો. સંતળાઈ ગયું છે. અડધી ટીસ્પૂન હળદર એડ કરીએ, મિક્સ કરી લઈશું. હવે દોઢ ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીએ. વન ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. અડધું નંગ લીંબુનો રસ એડ કરીએ, મિક્સ કરી લેવાનું છે અને અડધી ટીસ્પૂન ગરમ મસાલો પણ એડ કરી લઈએ. મિક્સ કરી અને હવે મસાલા બળી ના જાય એટલે આપણે અડધી વાટકી જેટલું પાણી પણ એડ કરી લેવાનું છે, એટલે મસાલા પણ સારી રીતે કૂક થઈ જાય. અહીંયા સરસ તેલ છૂટું પડે એટલે એની અંદર એક લોટો છાશ એડ કરીશું અને ગ્લાસથી તમે માપો તો દોઢ ગ્લાસ જેટલી છાશ થાય છે. છાશ નહીં ખાટી નહીં મોડી, મીડિયમ એવી લેવાની. અને છાશ એડ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ સ્લો રાખવાની, નહીં તો છાશ ફાટી જશે. મીઠું એડ કરી લઈશું વન ટીસ્પૂન જેટલું, તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. અડધી ટીસ્પૂન સેંધા નમક એડ કરીએ અને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતું જવાનું છે, છાશ ફાટે નહીં. હવે ઢાંકી અને પાંચ મિનિટ આપણે એને ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ રીતે પાંચ મિનિટમાં છાશ ઉકળવા લાગી છે. આ રીતે બબલ્સ આવવા લાગે એટલે આપણે લોટ એડ કરવાનો છે.
અહીંયા એક વાટકી જેટલો બાજરીનો લોટ ચાળીને લીધો છે, એડ કરી લેવાનો છે અને ફટાફટ વેલણથી મિક્સ કરતું જવાનું છે. કન્ટિન્યુ અહીંયા ત્રણેક મિનિટ સુધી આ રીતે મિક્સ કરતા જઈશું એટલે લમ્સ ના રહે. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે બધી જ પ્રોસિજર વખતે. જો મિક્સ થઈ ગયું છે, હવે ઢાંકી બે ત્રણ મિનિટ થવા દઈશું. બે ત્રણ મિનિટમાં એકદમ સરસ ખીચું તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. ફરી આપણે વેલણથી મિક્સ કર્યું અને હવે એક વઘાર કરવાનો છે. તડકા પેનની અંદર વન ટેબલ સ્પૂન ઘી લઈશું. ઘી થોડું ગરમ થાય એટલે એની અંદર અહીંયા વન ટીસ્પૂન આખા ધાણા એડ કરીશું. વન ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીએ. હવે તેની અંદર સૂકું લાલ મરચું એક નંગ, ચપટી હિંગ એડ કરીએ. ગેસની ફ્લેમ બંધ કરી અને મીઠા લીમડાના પાન એડ કરીશું. આ વઘારને ખીચામાં એડ કરી લેવાનો છે અને મિક્સ કરી લેવાનું છે. થોડોક વઘાર હું ગાર્નિશિંગ માટે રાખીશ. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈશું, મિક્સ કરી લેવાનું છે. ખીચું છે પડ્યું પડ્યું વધારે થીક થતું હોય છે. અત્યારે ઢીલું છે, જેને ઢીલું ભાવતું હોય તો એ રીતે ખાઈ શકે છે, થીક ભાવતું હોય તો થોડી વાર પડ્યું રાખવાનું. હવે એની અંદર સર્વ કર્યા પછી મેથીયો મસાલો અને ઉપરથી અહીંયા વઘાર રાખ્યો તો એ અને ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ દેશી વાનગી જરૂર ટ્રાય કરજો.